કબડ્ડીની શરૂઆત કરીએ છીએ. શરૂ.
ચાલુ કરો.
લગા રે લગા ઝટકા લાગા, લગા રે લગા ઝટકા લાગા, એક જ ચાલે.
નમસ્કાર. અમારી બોડીદ્રા શાળાના અનિલ ગુરુજી દિવાળી વેકેશનમાં પણ આવીને અમને વાંચન, લેખન, ગણન શીખવે છે અને નાસ, જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધનાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવે છે. તે ખૂબ સારી બાબત છે. અમને જુદી જુદી રમતો રમાડે છે, તેથી ખૂબ જ મજા પડે છે. તેમના ઉત્તમ કાર્યને હું ખૂબ ઘણું ઘણું અભિનંદન પાઠવું છું. નમસ્કાર.
નમસ્કાર. બોડીદ્રા શાળાના મુખ્ય શિક્ષક અનિલ ગુરુજી વેકેશનમાં પણ અમારા બાળકોને ભણાવે છે અને રમાડે છે, ગમત સાથે જ્ઞાન આપે છે. એવા ગુરુજીની ઉત્તમ કામગીરીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારું નામ મહિતાબેન સોનાભાઈ વસાવા, ગામ બોડીદ્રા, થાણા, જિલ્લા નર્મદા. નમસ્કાર.